નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો, ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ભારતમાં અહીંયા આવ્યો ભૂકંપ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે દેશના બે રાજ્યોમાં ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. એનસીઆર ત્યારે અનુસાર ઉત્તરાખંડના પિથોરાગઢમાં ત્યારે બપોરે 1:32 વાગે જો કે મિત્રો ધરા ધ્રુજી છે. અને વધુ વાત કરીએ તો મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે 1ને ત્યારે 2 વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 2.4 હતી અને ત્યારે મધ્યપ્રદેશમાં વધુ જણાવી દઈએ કે ભૂકંપની તીવ્રતા 2.5 હતી. ત્યારે મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.